ચકચાર મચી ગઈ હતી આરોપી હેમંત ઉર્ફે પાલાચંદ માંગરોળિયા જેલમાં આપઘાત કરી લીધો હતો મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર માં હત્યાના ગુનાના આરોપી એ ફાંસો ખાઈ લેતા આપઘાત કરી લેતા કેદીઓ પકડી ગયા હતા જ્યારે આરોપીએ કયા કારણસર આપઘат કર્યો તે હાલ અનબતરેયુ છે આરોપી વર્ષ 2017 થી કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંઢાયલા હત્યાના ગુનામાં ધરપકડ થયા બાદ લાડપોર જેલમાં બંધ હતો હાઈ સિક્યુરિટી યાદ નંબર 42 માં આરોપી હેમંત રૂપે દેની પાલાચંદ માંગરોલિયા રાત્રિના અર્સામાં બેબાનાલતમાં તો તે દરમિયાન જેલ કર્મચારીઓ સિક્યુરિટી યાદમાં રાઉન્ડ પર ગયા ત્યારે આ ગટ્ટાની જાણ થઈ હતી જો કે પરિવારને જાણ થતા તાત્કાલિક દોડી આવી આક્રોશ ઠાલવી મુખ્ય હતો જે આપનું નામ મારો નામ અમિત પાનાચંદ માંગરોલિયા છે ઘટના તો મને પોલીસે જાણ કરી કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઈડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઈડ કર્યો તો એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ હતો કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં તો કાચો કાચા કામનો હતો એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ લખવામાં આવ્યો એનું શું કારણ એણે એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો તો પણ કઈ વાંધો નહીં પણ હાઈ સિક્યુરિટીમાં લાયકા પછી બે જાતે ગળું માટે સુસાઇડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી લાખવામાં આવ્યો હોય એવું લાગે છે એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ હવે માંગતું દવાય મારી એજ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાઈકો તો કયા ગુનામાં નાખ્યો તો અને હાઈ સિક્યુરિટીમાં અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઇડ કર્યું ને એના આરે ફૂટેજ જોવા છે એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઇડ કર્યું ને એટલે સમજી લો કે 5 મિનિટનો કે 10 મિનિટનો એને ગળો દબાવ્યું હોય તો એ મારે 5 થી 10 મિનિટનો વિડિયો જોવો છે